નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આતંકી હુમલાનો વિરોધ, શ્રદ્ધાંજલિ આપવા રેલી, ભાગળમાં લોકોનું પોલીસ સાથે ઘર્ષણ. પહલગામમાં આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં નિર્દોષના મોત થયા છે, જેથી સુરતમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. હુમલામાં સુરતના યુવકનું મોત નીપજ્યું છે, જેથી સમગ્ર સુરતમાં લોકો અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. કોઈ પણ મીણબત્તી સળગાવી રેલી યોજી રહ્યું છે, તો કોઈ એકતા દર્શાવવા માટે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ભાગળમાં પોલીસ સાથે ઘર્ષણ. કાશ્મીરના આતંકી હુમલાના વિરોધમાં ભાગળ પર વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં લોકો બેનરો સાથે ઉતર્યા હતા. તેમણે લખ્યું કે "વિશ્વગુરુ નહીં ચાહીએ, દેશ કી ઇજ્જત વાપસ ચાહીએ", જેને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી. ક્રાઇમ બ્રાન્ચ પણ પહોંચી ગઈ હતી અને વિરોધ પ્રદર્શન અટકાવવાની ફરજ પડી હતી. આ સમયે શાબ્દિક ટપાટપી પણ થઈ હતી. કોંગ્રેસની રેલી યોજાઈ. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા 26 નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવેલ છે. આ અમાનુષી કૃત્યના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મૃત્યુ પામનાર લોકો માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે અને આ કેન્ડલ માર્ચ યાત્રા દિલ્હી ગેટથી શરૂ થઈને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, સુરત રેલવે સ્ટેશન સુધી જશે.
મારું નામ બબ્બુ શેખ. આ લિંબાયત વિસ્તારની અંદર જમ્મુ કાશ્મીરના પહેલગામમાં અમારા દેશવાસીઓ સાથે આતંકવાદીઓ જે કાયરતાપૂર્ણ હરકત કરી છે, એને જવાબ આપવા માટે અમે સૌ લિંબાયતવાસીઓ, તમામ ધર્મના આગેવાનો, સામાજિક લોકો સૌ એક સાથે મળીને શહીદ અમારા ભાઈઓને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા ભેગા થયા છે અને સાથે સાથે આતંકવાદીઓને એક જવાબ બી આપવા માટે આવ્યા છે કે અમે સૌ ભારતીયો છે, અમારો ધર્મ ભારતીય છે. જે રીતે તે લોકો અમારી વચ્ચે ભેદભાવ રાખ્યું છે એને અમે નથી માનતા. અહીંયા સૌ મુસ્લિમ સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર છે. અમને એમના માટે ઈશ્વરથી દુઆ બી કરી છે ને અમને સૌને અહીંયા જેટલા બી આગેવાનો હાજર છે ને સૌ દેશવાસીઓને આજે મોદીજી પર ભરોસો છે, વિશ્વાસ છે કે આતંકવાદીઓ જે કાયરતાપૂર્ણ હરકત કરી છે એમને ખૂબ જ ટૂંક સમયની અંદર ખૂબ જ કરારો જવાબ મળશે અને આ આતંકવાદીઓની સાત પેઢી યાદ કરશે એવું જવાબ એમને મળવાનું છે, એવું અમ સૌને આશા છે, વિશ્વાસ છે. અને અમારા શહીદ ભાઈઓ માટે આજે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું છે.
કેટલા લોકો જોડાયા હતા અને કયા કયા સમાજના લોકો આમાં ઉપસ્થિત હતા?
લિંબાયત વિસ્તારની અંદર સર્વ સમાજના આગેવાનો અહીં હાજર હતા. ખૂબ મોટી સંખ્યાની અંદર તમામ દેશવાસીઓ અહીં હાજર હતા, તમામ લાગણીશીલ લોકો હાજર હતા અને સૌ લોકો એક સાથે મળીને આ અમારા જે ભાઈઓ શહીદ થયા છે તેમને શ્રદ્ધાંજલિ આપી.